આજે તારીખ પચીસમી જૂનને ભારતીય જનતા પાર્ટી બ્લેક ડે તરીકે ઉજવે છે. આ દિવસે સ્વર્ગીય ઇન્દિરા ગાંધી અન્યાય સામે લડનાર હજારો લોકોને જેલ ભેગા કરી સરમુખત્યારશાહી જેવી પરિસ્થિતિનું નિર્માણ કરી દેશમાં કટોકટી લાદી દીધી હતી, જેને યાદ કરી આજના દિવસે એને બ્લેક ડે તરીકે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવવામાં આવે છે. આ દિવસ અંગે આવનાર પેઢી પણ જાણે તે ઉદ્દેશથી તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે આવેલ એક સંસ્થાના પટાંગણમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલ દ્વારા દિવસના સંભારણા તાજા કર્યા હતા અને શા માટે આ દિન બીજેપી દ્વારા બ્લેક ડે તરીકે ઉજવવામાં આવે છે તેની માહિતી આપવામાં આવી હતી.
પચીસ જૂન એ ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે વર્ષોથી. આ પચીસ જૂન આપણા દેશ માટે જ્યારે સ્વર્ગસ્થ તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજીએ આ દેશ ઉપર કટોકટી લાદીને એક પ્રકારનું સરમુખત્યારશાહીનો નાખીને હજારો લોકોને જેલ ભેગા કરી દેવા, ગરીબો માટે લડવું, દેશ માટે ચિંતા કરનારાઓને જેલ ભેગા કરવા, એ કટોકટીને આજે પણ ભારતીય જનતા પાર્ટી ભૂલી નથી. ભારતીય જનતા પાર્ટીએ કે જનસંઘથી લઈને અનેક આગેવાનો દેશની ચિંતા કરનારા લોકો હતા, ગરીબોની ચિંતા કરનારા લોકો હતા. એટલે શું કટોકટી નાખીને એને જેલ ભેગા કરવા, એનું ગળું દબાવવું, એ જે પ્રયત્ન થયા અને તે સમયની જે તાનાશાહી, એ તાનાશાહીને હંમેશા યાદ કરીને એક નવી પેઢીને નવા સંસ્કાર મળે, ભારતનું સુશાસન કેવું હોવું જોઈએ, ભારતની સંસ્કૃતિ કેવી હોવી જોઈએ, ભારત દેશ કેવો હોવો જોઈએ, એના વિચારો સાથે અમે આ પચીસ જૂન ઓગણીસો પંચોતેરને યાદ કરીને કટોકટી દિવસ તરીકે ઉજવીએ છીએ અને કાર્યકર્તાઓને બનતું માર્ગદર્શન આપીએ છીએ અને આ દેશ વધુ મજબૂતાઈથી કેવી રીતે આવનારા દિવસોમાં આગળ વધે વધી શકે, ભૂતકાળ જેવું શાસન નહીં હોય અને નવા શાસનમાં આ દેશની પ્રગતિ કેવી થઈ શકે એ ધ્યાનમાં રાખીને આ કટોકટી દિવસ અમે ઉજવતા હોઈએ છીએ. આદરણીય નરેન્દ્રભાઈને હું ખૂબ અભિનંદન આપું છું કે ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બનીને જે રીતે દેશનું શાસન ચાલી રહ્યું છે, ગરીબોની ચિંતા કરી રહ્યા છે, વંચિતોની ચિંતા કરી રહ્યા છે અને એને જ કહેવાય છે કે સુશાસન. એ કટોકટી આજે પણ અમે ભૂલ્યા નથી, એ તાનાશાહીને આજે બી અમે ભૂલ્યા નથી અને અમે પ્રજાની ચિંતા કરનારા લોકો છે, ભારતનું રક્ષણ કરનારા લોકો છીએ, એને ધ્યાનમાં રાખીને જ અમે આ કટોકટી દિવસ ઉજવીએ છીએ અને એ નવા સંસ્કાર સાથે ભારત આગળ વધે એ અમારી અપેક્ષા છે. ધન્યવાદ.